ગુજરાત કેડરના નિવૃત્ત IAS અધિકારી સુદીપ કુમાર નંદાનું શુક્રવારે નિધન થયું. તેઓ તેમની પુત્રીને મળવા માટે અમેરિકા ગયા હતા. તેઓ જ્યારે નિવૃત્ત થયા ત્યારે તેમનું પોસ્ટિંગ રાજ્યના ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ તરીકે થયું હતું. તેમની કારકિર્દીમાં તેમણે એવા ઘણા નિર્ણયો લીધા હતા કે જે લોકોની સુખાકારી માટે મહત્વના હતા. આરોગ્ય વિભાગમાં તેમની સેવાઓને ઘણી વખત બિરદાવવામાં આવી છે. ભુજના ભૂકંપની રાહત કામગીરીની દેખરેખ રાખવા માટે અને વિનાશ બાદ રોગચાળો ફેલાય નહીં તેની ખાતરી કરવા માટેની નોંધ લેવાઈ હતી. સરકારની નીતિ વિષયક બાબતોથી આયુર્વેદ, આદિજાતિ વિકાસ અને રક્તદાનમાં તેમનો મોટો ફાળો રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.